ભજન કર, એ ભજન કરે સુખ હોય રામને, આ પ્રભુને સિદ્ધને ભૂલી જાય. આ કળી કાળમાં સેવા ભક્તિ ઉત્તમ ધર્મ ગણાય, એજી ઉત્તમ ધર્મ ગણાય. આ કળી કાળમાં સેવા ભક્તિ ઉત્તમ ધર્મ ગણાય, એજી ઉત્તમ ધર્મ ગણાય. અનુરાગી થઈ તમે, અનુરાગી થઈ તમે કરતો જગતમાં, બંધન મુક્તિ થાય રામને સિદ્ધને ભૂલી જાય.
જેમ બીમાર માણસને ભાવતો ખોરાક ભાવે નહીં, બીમાર હોય એટલે આપણને મનગમતી આઈટમ હોય, પણ જે ઓલી આપણે હડપ કરીએ એમ પંચ વિષયનું ખરેખર આપણને ઝેર ચડેલું છે. નકર તમે ઓટે બેઠા હોય, આપણે તો લગભગ આમાં 90% નિવૃત્ત જેવા જ છે ને, પણ છતાંય તમે સવારથી સાંજ સુધીનું સરવૈયું કરો ને તો અડધી કલાકનું આપણું ભજન ન હોય. હવે આપણે નાકમાં ઓરો કાઢી નાખ્યો, પછી ઓલા કામ કરતા હોય તો આપણને એમ થાય કે ભાઈ હાલો એ કામમાં છે એટલે એને ટાઈમ ન હોય. આપણે હાવ નવરા તોય આ પરમાત્માનું ભજન આપણને એટલું પ્રિય ન લાગે, જેમ બીમાર માણસને ભાવતી વસ્તુ એ પ્રિય ન લાગે એમ. તો કે શું કરવું, આમનામ બીમારમાં ને બીમારમાં મરી જવું? નાના જુક્તિ છે. અટાણે કોઈ એવી વસ્તુ નથી કે અશક્ય હોય. આપણે ગૌઢા માણસને જુવાન બનાવી દઈએ છીએ ને અટાણે, એકાદું પડ ચામડીનું ઉતારી નાખી, ભલે તડકે ન રહી શકે, પણ એ તમારે 16 વર્ષનો જગજગારા મારતો હોય એવો એનો સીન આવે ને. અને ઓલા ઠૂઠા નીકળ્યા હોય એ તો તરત જ આપણે પાડી નાખીને કાં કાળા કરી નાખીને બત્રીસી લગાવી દઈને આમ બધું. આ વિજ્ઞાનના માધ્યમથી કોઈ વસ્તુ અશક્ય નથી એમ ખરેખર જ્ઞાનના માધ્યમથી પણ કરી લેવા વાળો અને કરાવી દેવા વાળો બે મિક્સ થાય તો. અટાણ ગોધરામાં જાવ તો હજી દાણા નાખે ઓલા આ બધા આવે છે ને મજૂર, બીમાર પડે એટલે દેહમાં જઈને દાણા જ નાખે. શરીર બીમાર પડે એની દવા લેવાની હોય. મન બીમાર પડે તો સત્સંગમાં જવું જોઈએ. મહાપુરુષોના શબ્દો સાંભળો એટલે તમને સેજે સેજે યાદી વ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ મળે. તો આ રોગ છે આપણને પંચ વિષયનો, એને કાઢવો હોય તો મહાપુરુષોએ તૈયાર થાળ રાખ્યા કે સંત કૃપાથી છૂટે માયા કાયા નિર્મળ થાય, શ્વાસોશ્વાસે સ્મરણ કરતા પાસે પાતક જાય. એક માને મન ન માને તમારે બરાબર રીતે. અરે આવડા રવે શ્રી શ્રી વાળા છે ને એ આત્મહત્યા કરવા જતો હોય એને 300 શ્વાસા બહાર ફેંકાવે ને એટલે આનું આ જગત ગમવા મળે. લ્યો, ખાલી 300, આપણે તો 21,600 વાપરીએ છીએ રોજના 24 કલાકના, એમાંથી 300 શ્વાસા ખાલી તમે બરાબર રીતે નાભીએ ભટકારીને સહસ્ત્રદલે કાઢ નાખો એટલે હાથે ચક્રો ખુલી જાય ને હાથ ચક્ર ખુલી જાય એટલે દુશ્મન તમને મિત્ર લાગવા મળે. અને એમાં 600 શ્વાસા થાય એટલે ધીરે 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 આખું જગત ગમવા મળે ને 1200 થઈ જાય, 1500 થઈ જાય, એટલે તો પછી તમને એમ થઈ જાય માણા અવતાર જેવો અવતાર જ નહીં એમ. પણ આપણે એમનેમ જાતા હોય, આ ચા પીવાના ને બીડી પીવાના ને બંધારણો બધા એ હાટું જ હતા. પણ હવે આપણે ચાય એવી રીતે પી, નકર એ આપણા બધા ચક્રો ખોલતું જાય એમ. પછી તો આપણે વ્યસનના રૂપમાં રાખ્યું એટલે પછી નડ્યું એમ, બહુ કઈ કામ ન થયું. ગાંજા પીતા હોય ને એ ગાંજાની એ સલમ એની આમ ઠેઠ જાતી હોય, અડધી અડધી આંખો ખુલ્લી હોય ને તમે જોવો એટલે એ. પણ હવે પછી તો આપણે ગંજેરી થઈ ગયા એમ, પછી ઓલું લક્ષ્ય ભૂલી ગયા. વિચારને એકવાર ઝીરો કરી ચક્ર બધાય ખોલીને આ બધું એમનું ચા પીવો એટલે તમે જો કેમ પીવો, આમ પેલા ફૂંક મારો એટલે અંદરનો શ્વાસ બહાર નીકળ્યો, પછી અંદર ગરમી ગરમ નાખો, પાછું ફૂંક મારો એટલે અંદર આમ બધે ઠેઠ સુધી. મહેમાનને ઘડીક વાર તમારે રોકવા હોય તો શું કેવું, ભાઈ ચાનું નામ લીધા પછી જવાય નહીં. હા, એ બધા ચક્રો ખોલવાની આ બધી વિધિઓ હતી. માણસને તંદુરસ્ત બનાવવાની જ વિધિ છે. મંદિરોમાં આરસ વપરાય, આરસમાં બેહો એટલે આરસ બધા ઠંડો એવો 100 વર્ષ ઠંડો રહીને એને આરસ કહેવાય. પછી ઉપર ઉપરના હોય આરસના ખાલી ફોટા કહેવાય. એમાં બેહો 15 મિનિટ એટલે બધા ચક્રો ખુલી જાય. સોનું પહેરવાનું કારણ એ જ હતું, બધે ચક્રો ખુલી જાય એમ. આ બધી ઋષિમુનિઓની વિજ્ઞાન દ્રષ્ટિથી આપણું ખરેખર જીવન સરસ રહે તો આપણે આનંદમાં રહીને તો આ લક્ષ ચોરાસીના જીવોને જીવવા દઈએ. આ માટે જ બધી વ્યવસ્થા હતી. બધા મંદિરો આમ જ બનાવ્યા, નકર એકાદા આમ ન બનાવે. આમ હિન્દુના, મુસલમાનના, શીખના બધા ત્યાં જઈને જો ગુરુ તમે કર્યા હોય ને બે હોય એટલે ગમે ત્યાં જાઓ ઝાલર વાગતી જ હોય, ગમે ત્યાં જાઓ. પણ હવે જાય એને ખબર નથી, ખબર છે એ જાતા નથી. એટલે કે હરદ્વાર જાય, શ્વાસના દરવાજે જવાનું, પાતળી હવા છે ત્યાં. ત્યાં જાઓ એટલે એ આખું બ્રહ્માંડ ગાજે, હંસો હંસો સોહમ સોહમ તુહી તુહી. પણ હવે જાય એને ખબર નથી. ખબર છે એ કે હવે અમારે શું જવું, હરદ્વાર તો અહીંયા જ છે. ત્યાં ઝાડવાના દર્શન તો ટીવીમાં કરી લે તું. આ ગુરુ મળે ને તો આ બધી ભાઈ શિખામણ શેડે આપણને આપે એમ છે. જ્યાં જાવ ને ત્યાં કંઈક માણી હગો.
તો મહાપુરુષ કે તમને એ એકવાર ઢાળ ચડવા પૂરતું ભજન કરવાનું છે ને એક દી કરી લ્યો ને એટલે બીજે દી મન તરત જ ખોટ આવે, એટલે હાંજે કે આજ વાતોમાં આપણે અને સેવા કરીએ તો હૃદયના ભાવથી. આ જગતની દ્રષ્ટિ અને સંતોની ભક્તોની દ્રષ્ટિમાં જમી આસમાનનો ફેર છે. આપણને એમ થાય કે ઓલાનું કરી નાખીએ, અને મહાપુરુષોને એમ થાય કે આપણું કોક કરી જાય તો સારું. હવે એમ અવળું છે. આપણે એમ વિચારી કોનું કરવું, કોને સિંહામાં ઉતારવો, એમ પ્લાન કરતા. ને ઓલા એમ થાય કોણ આપણને સિંહામાં ઉતારે. એટલે આ અવળું, એને ખપી જવું છે, કાયમ આવી જવું છે. ને આપણે એમ થાય આ તો અત્યારે સારું છે, નકર છોકરા બહાર ભણતા હોય ને તે પછી ઓલી હુખડીને એવું કરી દે ને, કોઈ ન હોય તે ખાઈ જાય એમ, તે ઓલી બાટી જાય લગભગ, કોઈ ન હોય તે ખાય તો બાટી જ જાય ને. અને સંતોમાં માનો ગુણ છે એટલે ખવડાવીને ખાય. તમે હતાધાર પહેલા જૂના સમયમાં ગયા હોય તો તમને ખબર હોય કે શામજી બાપુ આપણી પંગતમાં બેહે અને આમ ભટ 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 ઓલો પીરસતો જાતો હોય, એ આપણી લાઈનમાં જ બેહે. બધા મહાપુરુષો જમાડી પછી જમે તો એને તૃપ્તિ થાય. આ સંતની દ્રષ્ટિ જ જુદી. અને કેટલી નિર્ભયતા ભક્તિ આવે તો તમને એમ થઈ જાય કે આપણું આ જગતની અંદર કોઈ કરી ન જાય ને કરી જાય તો એને ઢાંઢો થઈને દેવા આવવું પડે ને બાકી નકર અટાણે નટાણે દેવા આવવું પડે, કાં સુકવાઈ ગયું, તઈને જ કામ. આપણું કોઈ લઈ જ જઈ ન શકે, લઈ જાય તો એને ગમે તે આજ નહીં તો વ્યાજ સહિત.